બાપજી, અહીં ઉપસ્થિત શ્રીરંગમ શિક્ષણ મહાવિદ્યાલય બીલીમોરાના સુકાની એવા ડૉક્ટર કલ્પેશભાઈ ટંડેલ સાહેબ, આપણા આચાર્ય, જેઓએ કહેવાય ને કે મેઘધનુષ્યના સાત રંગોને સાચવી રાખેલા છે એવા અમારા કલ્પેશ સર, જેમની મધુર વાણીથી તમે ઘણું બધું શીખ્યા પ્રાર્થના સંમેલનની અંદર, એવા પાયાના અધ્યાપિકા ડૉક્ટર નમ્રતાબેન પટેલ, જેમની સામાજિકતા મીતિ હું ઘણી વાર કહું છું, જેમના કેવી રીતે વ્યવહાર કરવો એ જેમની પાસેથી શીખ્યા એવા આપણા ડૉક્ટર ગાયત્રીબેન પટેલ, જે પોતે પણ નવું શીખે ને બીજાને એમ કે તમે આ શીખો, ઉત્સુક રહે કે આનું આવું કરાય, આમ કરાય, બરાબર? એવા આપણા શીતલ મેડમ સતત આપણને કે આવી રીતે કરો અરુણાબેન, છોકરાઓને પણ સતત મદદ કરતા રહે. તમે સતત ધ્યાન, એકાગ્ર, કઈ રીતે ખુશ રહેવું એ જે શીખ્યા એવા ડૉક્ટર ફાલ્ગુનીબેન બારડ. અને ભલે દૂર રહે છે પણ પોતાની મધુર વાણીથી આપણા સૌના શું કહેવાય કે પ્રિય છે એવા કિરીટ સર. આજે વિદાય લઈ રહેલા એવા પહેલો દિવસ અને છેલ્લો દિવસ હું અહીંયા ઊભી છું, કેમ કે પહેલો દિવસમાં પહેલી હું જ તમારી પાસે આવું વધારે, તો ત્યારે તમારા ચહેરા કેવા હતા? તો ગાય જેવા. ગાય કે ગાય કેવી હોય? સર્વગુણ સંપન્ન, પણ પોતાના ગુણો છે પણ ઉજાગર ના કરી શકે. અને આ 2 વર્ષ દરમિયાન જેમ હીરા કાચો હોય ને પેલ પાડવામાં આવે, 8 પેલ પાડીને પછી કેટલો ચમકે, એવા સિંહ જેવા બનીને બહાર નીકળેલા એવા એસવાયના તાલીમાર્થી મિત્રો, અને જેમને 4 જ હજુ પેલ પાડેલા છે, આ 4 બાકી છે, એવા એફવાયના તાલીમાર્થી મિત્રો. આજનો દિવસ છે ને દીકરા ખાસ છે, કેમ કે એક અધ્યાય પૂરો થાય છે અને તમારો બીજો અધ્યાય શરૂ થવાનો છે. તમે જે એસવાયના તાલીમાર્થીઓ છે ને એ દીપક સમાન છે, કેમ કે નવા યુગની એ શરૂઆત કરવાના છે.
જેવી રીતે દીપક પોતાનું અજવાળું ફેલાવે અને પ્રકાશ પાથરે, એવી રીતે તમે પણ સમાજની અંદર તમારા જ્ઞાનરૂપી પ્રકાશ પાથરવાના છો. સમાજને, નવા યુગને એક દિશા આપવાના છો, એવા શિક્ષક બનવાના છો. તમારું કર્તવ્ય છે વિદ્યાર્થીઓને નવા વિચારો કરતા કરવાનું, પ્રશ્ન પૂછતો કરવાનું, બરાબર? તો એ તમારી ફરજ છે. તો એવા શિક્ષક તમે બનવાના છો. કહેવાય છે કે વિદ્યાર્થી છે ને એ શક્તિપુંજ છે. કેમ? કેમ કે એમાં ઘણી બધી શક્તિ રહેલી છે, સર્જનાત્મકતા છે, વિચારશીલતા છે. તો એ ક્ષમતાને એક શિક્ષક તરીકે તમે જ્યારે સમાજમાં આગળ વધશો ને ત્યારે તમારે એ સમાજની અંદર એવા વિદ્યાર્થીઓને ઓળખવાના છે, એની શક્તિઓને બહાર લાવવાની છે. એ કેવી રીતે કરી શકશો? તમારું જે નોકરી ધર્મ છે ને એ ફક્ત નોકરી નથી, પણ એક ધર્મ છે. અને તમે જે કંઈ એ ધર્મમાં જે કંઈ પળ જીવશો, જે કંઈ શબ્દ બોલશો ને, એ શબ્દ કોઈનું જીવન બદલવા માટે ઉપયોગી થશે. અહીં હું તમને એક વાર્તા કહીશ કે માટલા ઘડે છે. કુંભારને એવું થયું કે હું માટલા ઘડું છું પણ મારા વ્યવસાયમાં વધારો થતો નથી, તો મારે કંઈક એવું ઘડવું પડે કે મારો વ્યવસાયમાં વધારો થાય. એનો મિત્ર આવે છે અને કહે છે કે હું એવું શું કરું કે મારા વ્યવસાયમાં વધારો થાય? તો એ મિત્ર કહે છે કે તું ચલમ બનાવ. એટલે શું? એક પ્રકારનું બીડી પીવાનું માટીનું સાધન જ, જેની અંદર તમાકુ ભરવામાં આવે અને પીવે, બરાબર છે? વ્યસન છે એક પ્રકારનું. તો એ મિત્ર કહે, એ તું બનાવીશ ને તો આજના યુવાનોની માંગ છે અને ઓર્ગેનિક કહેવાશે, એટલે તારો વ્યવસાયમાં વધારો થશે. પેલો મિત્ર કહે છે કે કુંભાર એવું કહે છે કે તારી વાત સાચી છે. માટી લે છે કુંભાર, ચાકડા પર માટી મૂકે છે અને એ ચલમ છે ને એ બનાવવાની શરૂઆત કરે છે, આંગળી નાખીને, બોળ હોય ને ભૂંગળી જેવું. એટલે ત્યાં બીજો મિત્ર આવે છે કે મિત્ર, તું તો માટલા બનાવતો હતો અને આ શું કરવા લાગ્યો? કુંભાર કહે છે કે હું ચલમ બનાવું છું. તો મિત્ર કહે કે કેમ તે આવું પસંદ કર્યું? તો એ કહે છે કે મારે વધારે કમાવું છે, મારા વ્યવસાયમાં મારે વધારે કમાવવું છે, એટલા માટે એ મેં પસંદ કરેલું છે. તો એનો મિત્ર કહે છે કે મિત્ર, આ એપ્રિલ મહિનો છે, આ ચલમ ના ચાલે, કેમ કે એ શિયાળામાં લોકો પીવે, અત્યારે તો માટલા જ ચાલે.
તારે માટલા બનાવવા જોઈએ તારા વ્યવસાયને વધારવા માટે. તો કુંભાર કહે છે કે તારી વાત સાચી છે. અને ફરી કુંભાર પેલી ચલમ માટેની માટી હતી એ ટીપે છે અને માટલા બનાવવાનું ચાલુ કરે છે. પછી માટી કહે છે, એ કુંભાર ઊભો રે ઊભો રે, તું આ શું કરવા લાગ્યો? થોડી વાર મને ચલમ બનાવે છે, ભૂંગળી બનાવે છે, અને હવે તું શું કરવા લાગ્યો? એટલે માટી કહે છે, કુંભાર માટીને જવાબ આપે છે, સાંભળવા જેવો છે, કે હું છે ને હવે માટલા બનાવું છું. તો માટી શું કુંભારને કહે છે કે કુંભાર, તારો વિચાર બદલાઈ ગયો ને તો સારું થયું. કેમ કે કદાચ અમે ચલમ બન્યા હોત ને તો એ પોતે પણ બળત અને બીજાને પણ બાળતે, પણ હવે અમે માટલા બનવાના છીએ ને એટલે અમે પણ ઠરશું અને અમે બીજાને પણ ઠારશું. મિત્રો, શિક્ષક છે ને એ શીખવે, પણ આપણે માર્ગદર્શક બનવાનું છે, કેમ કે એ જીવન જીવતા શીખવે છે. આજનો જે દીક્ષા સમારંભ છે ને એ સંસ્થાના તાલીમાર્થીઓ જે 23 વર્ષ 23-25ના દીકરી દીકરાઓને અમે ગુલાબની જે પાંખડીઓ છે ને એમ કેરફુલી આજે વિદાય આપી રહ્યા છીએ. મને ખાસ એક વાત યાદ આવે છે, ગયા વર્ષનો શિક્ષક દિવસ, એની અંદર જે તાલીમાર્થીઓ હતા ને એમણે શિક્ષકની તકલીફો અને શિક્ષકના ગૌરવોની વાતો કરેલી, નાટકની અંદર ઉજાગર કરેલી મિત્રોએ, યાદ છે ને? તો ત્યારે મને એ પળે મને એવું લાગ્યું કે ખરેખર એ ભવિષ્યના સર્જક બનવાના જ છે. અને આજે તમારી સાચી જે શિક્ષણની યાત્રા છે ને તે આજે તમારી ચાલુ થવાની છે. મિત્રો, દરેક વ્યક્તિ હોય ને, દરેક વિદ્યાર્થી હોય ને, એની આંખમાં એક સપનું હોય છે, તમારી આંખમાં પણ હશે, બરાબર? પણ તમે એક ભવિષ્યના શિક્ષક બનવાના છો, એટલે એ વિદ્યાર્થીનું સપનું છે એને સ્વરૂપ આપવાનું કામ તમારું છે, બરાબર? એટલે તમારે સપનાને સ્વરૂપ આપવાનું કામ કરવાનું છે. જ્યારે તમારી નજર સમક્ષ જોઈને કોઈક આંખ તમારી નજર સમક્ષ જોવે અને જ્યારે એવું કહે ને કે મારી જિંદગી બદલનાર તમે જ છો, ત્યારે તમારે એ જે ક્ષણ છે ને એ જીવનભરની સંપત્તિ બની રહેશે. એટલે એક શિક્ષક તરીકે તમારે આ કામ કરવાનું છે. મિત્રો, તમે ડિગ્રી લેશો, બરાબર? પણ ડિગ્રી સાથે તમારી કુશળતા, તમારી ક્ષમતા, તમારા વિષયનું ઊંડાણપૂર્વકનું જ્ઞાન ખૂબ જરૂરી હશે.
આપણે જેવી રીતે ગાડી ચલાવતા હોય અને ગાડીમાં યોગ્ય સમયે બ્રેક મારવામાં ન આવે તો શું થાય એ તમને ખબર હશે. તો જીવનની અંદર પણ આપણે અમુક સમયે બ્રેક મારવી ખૂબ જરૂરી છે. તો અહીં જો પહેલી બ્રેક છે ને, આ તમારો અંગત વાત કરું છું, પહેલી એટલે તમારા વ્યવસાયમાં કામ લાગશે, કે પહેલી બ્રેક છે ને એ તમારે દેખાદેખી પર મારવાની છે, કોઈની દેખાદેખી કરવાની નથી. મિત્રો, સુખી થવાના છે ને અનેક ઉપાયો છે, સુખી થવાના અનેક ઉપાયો છે, પણ બીજાથી સુખી થવાનો એક પણ ઉપાય નથી. સમજ પડી? હા, એટલે આ એક કહેવત મને અત્યારે યાદ આવી કે કોઈનો બંગલો જોઈને આપણી ઝૂંપડી ભાંગી ન નખાય, ભાંગીને પછી રહેવું ક્યાં? એટલે જીવનમાં આમાં દેખાદેખી ઉપર એક બ્રેક મારવી. બીજી વસ્તુ મોબાઈલ, એના પર બ્રેક મારવી. કેમ? તો જ તમારા પરિવાર અને તમારા વ્યવસાયને તમે ન્યાય આપી શકશો. અંતમાં મિત્રો હું એટલું જ કહીશ કે મા બાપનો જેણે ઠપકો ખાધેલ સંતાન હોય, માસ્તરની સજા ભોગવેલ જે વિદ્યાર્થી હોય અને સોનીએ ટીપેલું સોનું હોય ને, આ ત્રણેય અંતે ઘરેણાં બનીને જ બહાર નીકળે છે અને એમાંના તમે છો.